દોસ્તો, અત્યારે હાલમાં હું ગોધરા છું અને દોસ્તો, સો મચ ગાઈસ, ગોધરાના લોકોનો શું મને પ્રેમ મળે છે. દોસ્તો, ગોધરાનું નામ સાંભળ્યું એટલે મને હસવું આવે છે, પણ દોસ્તો ગોધરાનું નામ જ એટલું બધું ફેમસ છે ને ગોધરા, અને ગોધરાના લોકો પણ એટલા બધા ફેમસ છે અને સપોર્ટ પણ એટલા બધા. અત્યારે અહીંયા જો અહીંયા ઉંદર છે અને અહીંયા <laughs> અને કૂતરો છે દોસ્તો, રમે છે. કૂતરો પેલી બાજુ જાય છે ને ઉંદર આ બાજુ આવે છે. એ પડી ગયું, પડી ગયું, એ ગયો. દોસ્તો, મને આ રોડ જોઈને મને સુરતની યાદ આવી ગઈ, સુરત ગુજરાત. દોસ્તો, અહીંયા આરસીસીનો રોડ છે. જય જય ગરવી Gujarat, welcome back to my new blog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો કેમ છે મારું યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો? I hope કે બધા મજામાં જ છે, કારણ કે આપણો બ્લોગનું જો તો એ મજામાં ન એવું કોઈ દી બને. તો દોસ્તો, અત્યારે હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. મારું નામ છે દોસ્તો નિરાકાર રાવળ. તો અત્યારે ગાઈઝ મોર્નિંગના તમે જોઈ શકો છો સાડા છ વાગ્યા છે. તો હું અત્યારે ઊભો થઈ થઈ ગયો છું, કારણ કે રાતે અહીંયા નેટવર્ક પણ નહોતું. તો કાલે હું રાતે બાર વાગે સૂતો એટલે મારે ખૂબ જ લેટ થઈ ગયું હતું. એટલા માટે આજે હું સાડા છ વાગે ઉઠ્યો. I think હું સાડા છ વાગે ઊભો થઈ જાઉં છું અને નાહી ધોઈને પણ તૈયાર થઈ જાઉં છું. આ અત્યારે મેં નાઇટ પસાર કરી હતી દોસ્તો. અત્યારે હું અહીંયા સૂતો હતો. બાગીયાલા જે મંદિર છે ત્યાં અત્યારે હું ઘણી વખત એવો વિચાર આવે કે હું જ્યારે સાયકલ લઈને રવાના થાવ સવારમાં, ત્યારે મને એ પણ નથી ખબર હોતી કે મારે સવારમાં નાસ્તો શું કરવાનો, મારે બપોરે શું ખાવાનું, સાંજે મારું સુવાનું ક્યાં. દોસ્તો, મારી બધે ઓટોમેટિક મારી જગ્યા થઈ જાય છે. ગાઈઝ, કુદરતનો મારી ઉપર ખૂબ જ મોટો હાથ છે દોસ્તો, મને બહુ જ મોટો સપોર્ટ મળી રહ્યો છે કુદરત. Thank you so much. Krishna ભગવાન મારી હારે છે. કૃષ્ણ ભગવાનનો મને બોલાવવો આવ્યો છે કે તમે મારા વૃંદાવનમાં આવો. ચાલો, આ ભાઈ છે એણે મને ખૂબ જ મદદ કરી છે યાર, thank you. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગાઈઝ, અત્યારે નાઈને આવ્યો છે તો ખૂબ જ ઠંડી લાગે છે. જય જય ગરવી ગુજરાત. તો દોસ્તો, ફાઇનલી હું અત્યારે ફ્રેશ થઈ ગયો છું, નાઈન ધોઈને હું તૈયાર થઈ ગયો છું. અત્યારે આરતી હતી તો તમે આરતી પણ કરી લીધી છે. અત્યારે હું અહીંયા સૂતો હતો, તમે જોઈ શકો છો. અહીંયા આ મંદિરમાં મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. જો એનું નામ છે બળિયાદેવ યુવક મંડળ. આ મંદિરમાં મને ખૂબ જ મોટો સપોર્ટ મળ્યો છે. ખાસ કરીને આ ભાઈનો મને બહુ જ મોટો સપોર્ટ મળ્યો છે. હા ભાઈ, કેમ છે ભાઈ? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ભાઈ, કેમ છો? મજામાં? કેમ છો ભાઈ? જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, આ ભાઈનો મને સપોર્ટ મળ્યો છે. ગાઈઝ, તમારા થકી આજે મને બહુ જ મોટો સપોર્ટ મળતો રહે છે. અને આપણા બ્લોગ ન જોતા હોય એવું એ લોકો મજામાં ન હોય એવું કોઈ દી બને એવું ખરા, કારણ કે આપણે સુરતના કહેવાય અને એ પાછા Gujarati કહેવાય, એટલે મજા તો ઓબ્વિયસલી આવવાની જ છે. તો દોસ્તો, ફાઇનલી અત્યારે હું સાયકલ યાત્રા ચાલુ કરવાનો છું. પહેલાં હું બધું વસ્તુ હું અંદર મૂકી દઉં સાયકલની અંદર. અહીંયા મારી સાયકલ છે, તો ચાલો ફટાફટ દોસ્તો, હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. મારું નામ છે દોસ્તો નિરાકાર રાવળ અને મારે એક હજાર ને અઠ્ઠાવન કિલો જેટલું મારે અંતર કાપવાનું છે. અત્યારે મેં ઓલમોસ્ટ બસો દસની આસપાસ મેં જેટલું કવર કરી લીધું છે અને અત્યારે મારો આઠમો દિવસ છે. તો દોસ્તો પ્લીઝ, હા, તો તમે કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર, કારણ કે વિડીયોમાં તમને ખૂબ જ મજા આવવાની છે. જે મને રહેવાનું મળશે કે નહીં દોસ્તો, ભગવાનની દયાથી મારી બધી સગવડ થઈ જાય છે. Thank you so much દોસ્તો, મને આ વસ્તુ મને ખૂબ જ ગમી છે. ચલો ગાઈસ, તો સવાર સવારમાં અત્યારે ચા આવી ગઈ છે.
ચા ભરી દીધી છે. અત્યારે હું ચા પીને ફટાફટ અહીંથી રવાના થવાનો છું. ગાઈઝ, આ દાદી છે, મને ખૂબ જ મોટો સપોર્ટ કર્યો છે. તમે સ્ટાર્ટ કરું છું, તમે જોઈ શકો છો અત્યારે વાગે સાડા સાત જેવું થયું છે અને અત્યારે હું સાયકલ યાત્રા સ્ટાર્ટ કરું છું. એટલે સૌથી પહેલાં મોટાના આશીર્વાદ લઈ લઈએ. દોસ્તો, મેં સાયકલ અહીંયા મૂકેલી છે. આ ભાઈ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. ચાલો મોટા ભાઈ, આશીર્વાદ આપજો. જય જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છે મોટા ભાઈ? ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો? કેમ છે દાદા? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છે મોટા ભાઈ? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો ચાલો, આપણે વૃંદાવન પહોંચી જઈએ, બરાબર? ચાલો, જય શ્રી કૃષ્ણ, બાય બાય. વ્લોગ જોતા રહેજો, બરાબર? ચાલો, thank you, thank you very much. દોસ્તો, અત્યારે આપણે સાયકલ યાત્રા ચાલુ કરી દીધી છે. તમે જોઈ શકો છો અમારી સાયકલ છે. અત્યારે હું હાઈવે પર અને ગોધરા પાસે પહોંચવા આવ્યો છું. ગોધરા અહીંથી ટ્વેન્ટી સિક્સ કિલોમીટર જેટલું દૂર છે અને અત્યારે હું હાઈવે પર ઊભો છું. તો ચાલો, સાયકલ યાત્રા આપણે ચાલુ કરીએ. અત્યારે અહીંયા જો, અહીંયા ઉંદર છે અને અહીંયા <laughs> અને કૂતરો છે. દોસ્તો, રમે છે. કૂતરો પેલી બાજુ જાય છે અને ઉંદર આ બાજુ આવે છે. એ પડી ગયું, પડી ગયું, એ ગયો. હલો દોસ્તો, અત્યારે હું સાયકલ પર છું અને અત્યારે ટોલ પ્લાઝા છે, સામે ટોલ પ્લાઝા છે. તો દોસ્તો, હું સામે ઓલા પણ રેસ્ટ લેવાનો છું ટોલ પ્લાઝા પાસે. દોસ્તો, મને આ રોડ જોઈને મને સુરતની યાદ આવી ગઈ, સુરત ગુજરાત. દોસ્તો, અહીંયા આરસીસીનો રોડ છે. હજી સુધી મને આ રોડ આવો વચ્ચે મને ત્યાં આવ્યો નથી. તો દોસ્તો, ફાઇનલી અત્યારે હું ટોલ પ્લાઝા પાસે છું અને અત્યારે હું અહીંયા મારી આ મારી સાયકલ છે. અત્યારે હું અહીંયા રેસ્ટ કરું છું દોસ્તો. હવે થોડીક વાર હું અહીંયા રેસ્ટ કરીને પાછો હું મારી યાત્રા હું સ્ટાર્ટ કરવાનો છું. તો દોસ્તો, વ્લોગ છેલ્લે સુધી જોઈને વ્લોગ ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, હજી વ્લોગમાં તો ખૂબ જ મજા આવવાની છે. હજુ બપોરે દોસ્તો અત્યારે વાગ્યા છે પોણા નવ જેવું થયું છે, તમે જુઓ. તો અત્યારે I think મારે હું ગોધરા હું ગોધરા તો પહોંચી જ જવાનો છું. હવે ગોધરામાં જોઈએ લોકોનો કેવો સપોર્ટ મળે છે, એ રીતે આપણે આગળ વધશું. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, હું ગુજરાતનો એકલો Gujarati સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. દોસ્તો, અત્યારે હું હાલ ગોધરા પર છું, હાઈવે પર છું. તમે જોઈ શકો છો. અત્યારે આ ભાઈ, શું નામ છે ભાઈ તમારું? વિજય વિજય ચૌહાણ. ઓકે ભાઈ, આ મોટા ભાઈ મારે તો જમવાનું લાવે છે. Thank you so much. લઈએ ચાલો થોડીક વાર. અરે આપણે ચાલો તો થોડીક વાર મારી હારે બેસો, મારી હારે થોડીક વાર બેસો. દોસ્તો, ફાઇનલી અત્યારે તમે જોઈ શકો છો આ ચણા પુલાવ છે. આ ભાઈ મને ખૂબ જ મદદ કરી છે. આ ભાઈ, thank you so much guys. વાહ દોસ્તો વાહ, શું મને સપોર્ટ મળે છે ગોધરા તરફથી. દોસ્તો, મને ગોધરા તરફથી ગોધરાના લોકો ગાઈઝ ખૂબ જ સારા છે અને મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તમે જોઈ શકો છો સામે મંદિર છે, ત્યાં મને ત્યાં મને આરામ પણ આપવાના છે. Thank you so much guys, ખૂબ જ સપોર્ટ કરે છે મને ગોધરા. ચાલો દોસ્તો, તો અત્યારે વાગ્યા છે બપોરના બે વાગ્યા છે. તો અત્યારે હું જમવા માટે જાઉં છું ટ્રેક્ટરમાં. હું ગાઈઝ આજે મારો એક્સપિરિયન્સ લેવાનો છું ટ્રેક્ટરમાં પહેલી વાર. કેમ છે મોટા ભાઈ? શું નામ છે તમારું?
કરણ.
ભાઈ તમારું? પંકજભાઈ. તો આજે પંકજભાઈ અને કરણભાઈ બંને સાથે ભેગા મળીને મને હોટલમાં જમવા માટે લઈ જવાના છે અને હોટલ પર મને બતાવવાના છે. ચાલો ભાઈ, thank you. ચાલો ગાઈઝ, આજે હું પણ એક્સપિરિયન્સ કરી લઉં ટ્રેક્ટર.
તો ફાઇનલી ગાઈસ, જમવાનું આવી ગયું છે. Thank you ભાઈ. ચાલો દોસ્તો, તો અત્યારે જમવાનું આવી ગયું છે. અત્યારે હું હોટલમાં છું. અત્યારે તમે જોઈ શકો છો, આ આખી હોટલ છે આખી. તો દોસ્તો, આ છે દાળ ભાત છે, છોલેનું શાક છે અને મગનું શાક છે અને રોટલી છે. અને હા દોસ્તો, તો તમે જોઈ શકો છો ગાઈસ ગાઈસ આજે હું એટલો બધો થાકી ગયો હતો ને તમે એની વાત પૂછોમાં. તો દોસ્તો, આજે હું બે વાગ્યાનો સૂઈ ગયો અને અત્યારે ઊભો છે. તમે જોઈ શકો છો, અત્યારે વાગ્યા ગાઈસ છ જેવા વાગ્યા છે. તો અત્યારે હું ઊભો છું, ચાર કલાકની મેં ઊંઘ લઈ લીધી દોસ્તો. અત્યારે હું ઊભો થયો છું, અત્યારે મેં ખાઈ લીધું છે અને બરાબર મેં ઊંઘ પણ લઈ. તમે તો જોઈ શકો, વરસાદનો માહોલ છે અત્યારે અહીંયા મંદિરના. હું પાછો મંદિરમાં રોકાયો જ છું. આજે વરસાદ ખૂબ જ વધુ આવ્યો છે અને સામે મને ગૌ માતામાં આવ્યો છે. તો અત્યારે ભગવાનની સામે સુવાનું છે. દોસ્તો, ત્યારે આ ભાઈ જમવાનું લઈને આવ્યો છે. દોસ્તો, મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. ભાઈ, તમારું નામ શું?
કિરણભાઈ.
કિરણભાઈ. કિરણભાઈ, thank you ભાઈ છે. Thank you so much guys. ગોધરાના લોકોનો શું મને પ્રેમ મળે છે દોસ્તો. ગોધરાનું નામ સાંભળ્યું એટલે મને હસવું આવે છે. પણ દોસ્તો, ગોધરાનું નામ જ એટલું બધું ફેમસ છે ને ગોધરા, અને ગોધરાના લોકો પણ એટલા બધા ફેમસ છે અને સપોર્ટ પણ એટલા બધા કરે છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે જમી લીધું છે. તો હવે થોડીક વાર કૂતરા સાથે આપણે મસ્તી કરશું, પછી આપણે સીધા આપણે સુઈ જવાના છે. તો I hope કે તમને બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલમાં હું ગોધરા છું. દોસ્તો, અત્યારે હાલમાં હું ગોધરા છું અને દોસ્તો, ગોધરાના શું મને સપોર્ટ મળી રહ્યો છે. તો ગાઈઝ, પ્લીઝ આ રીતે સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો, બ્લોગને સ્ટોપ કરું. તો I hope કે તમને બ્લોગ મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ફરી પાછા મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.